જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર લાઈવ થયો છું. એનું કારણ એકમાત્ર એવું છે કે એક જૂના વિદ્યાર્થીઓનો સ્ક્રીનશોટ આવેલો છે કે એ સર, અમારે રજિસ્ટ્રેશન થઈ ગયું અને અત્યારે હાલમાં ચોઈસ ફિલિંગ એ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તમને એમ થશે કે ફરીવાર શું કામ લાઈવ થયો? તો એનું એકમાત્ર કારણ એવું છે કે હવે તમને એમ થશે કે સાહેબ, એરર આવે છે, વેબસાઇટ ખુલતી નથી અથવા તો પાસવર્ડમાં લાગતો નથી. તો આ ઘણા બધા પ્રશ્નો બધાને થવાના છે. પણ અત્યારે જ એક અમારા જૂના વિદ્યાર્થીએ ચોઈસ ફિલિંગ કમ્પ્લીટ કરી અને મને સ્ક્રીનશોટ મોકલેલો છે. મને એમ લાગ્યું કે એકવાર તમને પણ હું અત્યારે જસ્ટ હજી આઠ વાગે અપડેટ આવી છે, નવ વાગે એને અત્યારે હાલમાં આ ચોઈસ ફિલિંગ પણ કરી લીધું છે. રેડી? તો અહીં તમે તારીખ પણ જોઈ શકો છો કે આઠ ઓગણીસ, એટલે કે ઓગણીસ ઓગસ્ટ અને આજના દિવસની તારીખ છે. પણ સમયમાં કોમ્પ્યુટરનો સમય અલગ દર્શાવે છે, કારણ કે સિસ્ટમ કોમ્પ્યુટર જે હોય છે એમાં સમયનો જે ડાયરેક્શન હોય છે તે અલગ હોય છે. તેથી અહીંયા ત્રણ ને પંચાવન સમય દેખાડે છે, પણ આ સમય ખોટો છે. આપણે ખાલી તારીખ વાંચી લ્યો કે ઓગણીસ ઓગસ્ટ, એટલે કે આજના દિવસની આ પીડીએફ, અને આજના દિવસની નહીં, ત્રણ ને નવ ને બત્રીસનો આ સ્ક્રીનશોટ છે. એટલે એનો મતલબ કે સાડા નવ વાગ્યા પહેલાં જ એમને અપડેટ કરી લીધું છે. તો કહેવાનો મતલબ એમ છે, આ લાઈવ થવાનો મતલબ એમ છે ફરીથી કે ચોઈસ ફિલિંગ પ્રોપર થઈ ગયું છે. હવે તમને જો કંઈ પ્રશ્ન આવે છે તો તમારે આપણી સ્કૂલમાં જણાવવાનું છે. રેડી? ફરીથી જણાવું છું, વિદ્યાર્થીએ અત્યારે સીઈટી સાત અને આઠ ચોઈસ ફિલિંગ બે હજાર પચીસ છવ્વીસમાં ફરીથી અત્યારે ચોઈસ ફિલિંગ કમ્પ્લીટ કરેલી છે. રેડી? હર્ષિલનું અત્યારે હાલમાં જે છે એ આ સ્ક્રીનશોટ છે. ઓકે, તો અત્યારે ખાસ જે વિદ્યાર્થી છે એમને અત્યારે અહીંયા ખાસ જે કહેવાય ને કે બધી રીતે એને સ્ટુડન્ટ ડિટેલ કમ્પ્લીટ થઈ ગઈ છે. સીઈટીની યોજના છે, આજની તારીખ છે, ધોરણ સાત અને આઠનો આ વિદ્યાર્થી છે જેમને ઓલરેડી એક વર્ષ પહેલાં, એટલે કે ગયા વખતે નહીં, એની પહેલાંની એક્ઝામ આપેલી છે. ફરીથી બે હજાર પચીસમાં ધોરણ સાત અને આઠની ચોઈસ ફિલિંગમાં સમાવેશ છે, ચોઈસ ફિલિંગ થઈ ગયું છે. રેડી? તો આવી રીતે અહીંયા આપણે જોઈ શકો છો. રેડી? તો આવી રીતે જે છે એ પ્રાઇવેટ સ્કૂલનો વિદ્યાર્થી છે, એટલે ખાલી એલિજિબલ સ્કીમમાં એને ખાલી રક્ષા શક્તિ સ્કૂલ છે. તો આ બધી જ ડિટેલ તમારા સમક્ષ સુધી મૂકવાનું કારણ એ છે કે જો તમારે કાંઈ એરર આવે છે તો એટલા પૂરતું તમે તમારી ક્લસ્ટર, એટલે કે તમારો જે વિસ્તાર છે એ વિસ્તારની સીઆરસી અને બીઆરસી સુધી તમારા પ્રિન્સિપાલ દ્વારા જાણ કરો અને ક્યાંક આનું સોલ્યુશન મેળવો. કારણ કે ઓલરેડી બે ત્રણ સ્ક્રીનશોટ એવા પણ આવેલા છે કે વેબસાઇટમાં અવેલેબલ સ્કૂલ, એટલે કે જે આ અવેલેબલ સ્કૂલ હોય છે એમાં ખાલી માત્ર એક જ સ્કૂલ દેખાડે છે. તો ક્યાંક ને ક્યાંક હજી તમારા ડેટામાં પ્રોબ્લેમ હોઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, મારા તરફથી મેં જેટલી પણ હું તમને મદદ કરી શકું એ પ્રમાણે વિદ્યાર્થીનું ચોઇસ ફિલિંગ કમ્પ્લીટ થયેલું છે. રેડી? આપનું હજી નથી થતું, એરર આવે છે, તો મને મેસેજ કરો, હું મારાથી બનતી એટલી ટ્રાય કરીશ. અને છેલ્લો મારો જવાબ તમારી સીઆરસી બીઆરસી જ છે, તો તેથી તમારી સ્કૂલમાં પણ સંપર્ક કરો. રેડી? તો ચાલો હવે અહીંયા સુધી આ લેક્ચર રાખીએ છીએ. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, ચેનલમાં નવા છો તો જોડાયેલા રહો. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ આપના સુધી સચોટ માહિતીની હું હંમેશા પ્રયત્ન કરતો રહીશ. જય હિન્દ, જય ભારત.